નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ પંથકમાં ચૈત્ર માસ એટલે માં શક્તિના આરાધનાનો મહિમા રહ્યો છે, ત્યારે આજે ડભોઈ હિમજા માતા મંદિર પટાંગણમાં યુવક મંડળ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિદ્વાન બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ સંપન્ન થયો હતો. મોટી સંખ્યામાં માઈ ભક્તો આ પ્રસંગે ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈ ઝારોલા વાગા વિસ્તારમાં ઝારોલા વણિક સમાજના કુળદેવી માં હિમજા માતાજીનું પૌરાણિક મંદિર આવેલું છે. હાલ હિન્દુ શાસ્ત્રો અનુસાર ચૈત્ર માસમાં મા આદ્યાશક્તિ આરાધનાનું મહત્વ હોય છે, ત્યારે હિમજા માતા યુવક મંડળ દ્વારા મંદિર ચોક ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્વાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ સંપન્ન થયો હતો. આ યજ્ઞમાં મુખ્ય યજમાન સહિત નવ દંપતીઓએ યજ્ઞ પૂજાનો લાહો લીધો હતો. મહાઆરતી બાદ મહાપ્રસાદી લઈ ઘર પરિવારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. Reporter Niranjan Chauhan, B1 news, Dabhoi.
થોડુંક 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 ધબકતું રહેશે. એ જીવ પ્રવેશ કરે ને એ પ્રાણ છે. એટલે વિધિહોત્ર ધનંજય વૈશ્વાનરો વહ્નિ વિધિહોત્ર ધનંજય. દેહની અંદર જે આત્મા છે એ આ મૂર્તિઓની અંદર પ્રવેશ પામે અને આ મૂર્તિઓ કાર્યરત થાય એવી ભાવના કરવાની. પુનઃ ઓમ આમ હ્રીં ક્રોમ યામ રામ લામ વામ શામ શામ શમ. મૂર્તેષુ હસ્તમ નિધાય. દરેક જણાએ બેઠા બેઠા પગે લાગવાનું. આપણે અત્યારની અંદર જે પીઠ ઉપર મૂર્તિઓ વિરાજિત કરવાના છે, એ મૂર્તિઓની અંદર પ્રાણ પ્રતિષ્ઠાનું વિધિ અહીં આગળ ચાલે છે. ભગવાનને પીવા માટે જળ અર્પણ કરતા હોય તેવી મનમાં ભાવના કરવાની છે. રીમ સર્વતીર્થ સમાયુક્તમ સુગંધિ નિર્મલમ. અડકે ના એની કાળજી રાખજો, બરાબર? ફરી પાણીની ચમચી ભાઈઓ એકલાએ પકડી રાખવાની છે, બહેનોએ એમાં એક ચંદનવાળું ફૂલ કરી મૂકી આપવાનું અને હાથ લગાડી રાખવાનો છે. હ્રીમ તામ્રપાત્રે સુગંધોયમ ગંધપુષ્પ ફલાંજલિ. એક આચમની ફરીવાર પાણી ચડાવી આપવાનું, એક ચમચી તીર્થોદક સ્નાન.
માતા કી જય. સર્વે ભક્તોને જય માતાજી. સહર્ષ લાગણી સાથે જણાવતા ખૂબ જ આનંદ થાય છે. હિમજા માતા યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર મહિનાના મા જગદંબાના સુંદર પવિત્ર આવો પાવન મહિનાની અંદર જ્યારે માં આરાધનાનું પર્વ હોય અને આજે હિમજા યુવક મંડળ દ્વારા આ સતત બીજા વર્ષે અહીંયા આગળ હિમજા ચોકની અંદર આ નવચંડીનું સુંદર આયોજન, ભવ્ય આયોજન અને અનેક અહીંયા આગળ નવદંપતિ દ્વારા આ પૂજામાં બેસી માં ભગવતીની આરાધના દ્વારા આજ એક કામના સાથે કે આ જગતનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય, આ ડભોઈ નગરનું પણ કલ્યાણ થાય, આ ડભોઈમાં દરેકની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવા હેતુ અને આશયથી મા હિમજા માતાના ચરણોમાં ખૂબ સુંદર આ નવચંડીનું આ યજ્ઞનું આયોજન થયું છે. સાથે સાથે આ હિમજા યુવક મંડળ દ્વારા આ વર્ષની અંદર પણ જેવી રીતે ગણેશ ઉત્સવ છે, ભગવાન હાટકેશ્વરજીનો પણ પાટોત્સવ છે, એવા સુંદર, ભવ્ય અને દિવ્ય એવા અનેક કાર્યક્રમો આ હિમજા યુવક મંડળ દ્વારા થતા હોય છે. આપણે આ હિમજા યુવક મંડળને ખૂબ અભિનંદન આપીએ અને મા જગદંબા દરેક ભક્તો પર આપણી પર કૃપા વરસાવે એવા મા ચરણોના પ્રાર્થના વંદન કરી મારી વાણીને વિરામ અર્પણ કરું છું. જય માતા કી.
શક્તિ બહુચરંબે માતની જય. મા જગદંબા તેમજ મા હિમજાને અસીમ કૃપાથી પ્રતિવર્ષ અનુસાર આ વર્ષે પણ નવચંડી યજ્ઞનું આયોજન શ્રી હિમજા માતા યુવક મંડળ દ્વારા શ્રી હિમજા માતાના ચોકની અંદર કર્યું છે. આ વર્ષે મા ભગવતીની કૃપા પ્રસાદી લેવા માટે 9 જોડાઓ પૂજા માટે બેઠા છે. પરમાત્મા મા ભગવતી સૌનું કલ્યાણ કરે અને સૌની આશા પૂર્ણ કરે એ આશ્રયથી આ નવચંડી યજ્ઞનું આયોજન કર્યું છે. આ નવચંડી યજ્ઞ એ મા ભગવતીની આરાધના કરવા માટેનું એક માધ્યમ છે, જેના થકી મા ભગવતીને આપણે પ્રાપ્ત કરી શકીએ, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકીએ. અને આ યુવક મંડળ દ્વારા દર વર્ષ અનુસાર આ વર્ષે પણ એનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સૌનું કલ્યાણ થાય એ આશ્રય રાખવામાં આવે છે. મા ભગવતી સૌનું કલ્યાણ કરે એ જ મા ભગવતીના ચરણકમળની અંદર પ્રાર્થના છે. અસ્તુ. શ્રી હિમજા માતની.